બજારમાં કરોડ વાળા વનવે વનવે.
આયામાં કોણ બોલે? પોણી વાડીને આવ્યો ને આમાં પાઇપ બાઇપ મેલું, આમાં પાછું પાછું નેક્સ્ટ પેલું દમો બંધવા જવું પડે, પાછો ફિટ કરવાના કે ઉપાધિ થાય. આમાં ડોસીને કહું કે ખાવા પાછું મારે જવું પડે ને ઉપાધિ થાય યાર. દમો બંધવો પડશે ને. હા, કંટાળો આવે. ડોહે પોણી બતાય ને.
ઓ! હું પાણી પડતા હું મારા ઓલે તમે ખેતરમાં જઈ જઈને આયા?
અની મુન્ની અમને તૂટી ગયા મને.
તૂટી જાય તે જાતે આઈને પી નહીં લેવાતું.
અરે તારો ભાઈ તમને ના ખબર નહીં પડતી ને લાફો મેં તમારે લોબી હોત કરી નાખે હમણાં.
એવો મકને તો તમે ના ના તમારું રોધીને ખાવા કોણ આલે છે?
તારા હું હા, પાણી ભલે પાણી ભલે પાણી ભલે
પાણી પીવો, પી પેલો માટલો રે પીવો છો.
ભરિયાલ કીધે
તો બાપો ના પડી આલો. અમાર તો કોમ જ ના હોય.
શું કામ તમારે?
અમાર રોધવાનું, કચરો પોતું બધું.
હારું
તમાર લહણે ફોલી આવે છે નાના
હારું, રોજ રોજ હું પીલો છે તારા વાડે કોણ તાય હારી વંચરી.
મંત્રી વાળા એને નકા મેલે અડસેલું તો અને અડસેલું મેલે ને.
સુધરો સુધરો સુધરો. તમારી કોણ કહેજો તમારો તો હમણાં આ તો વળી થોડી મર્યાદામાં રહી છે, સારું છે. નકોમ છે આ તો કૂતરા કતી ગયેલી છે. એ ચાબા મેલી છે કા?
કશું જાય નહીં, ખોલે નહીં.
અલે કાલા તો લાવ તારો ભા કાલા નહીં લા
હું લાયા કાલે? હું લાયા? ઓ બાપા, આ મારી નાખી. ઓ બાપા, મારા બાપા કહી દઉં છું. ઓ બાપા, ઘોઘડો દબાયો.
કશું કશું કર્યું નહીં.
ઓ
અલે નાટક ગોમનો ગોમનો કા જણાવી તું, ગોમનો કા જણાવી તું, કશું કર્યું નહીં.
ઓ બાપા, મારું ફોટો ફોડી નાખ્યું.
અલ્યા કશું કર્યું નહીં તું ના ગોમને ના જણાય તો આખું ગોમમાં અકન આવશે.
મારા બાપા ફોન કરો, ફોન આલો. ઓ બાપા, મારો ઘોઘડો દબાયો. તારું ડેટ જાય,
અલ્યા કશું કર્યું નહીં તો આ તો જો આવું કરે છે મળી. આ તો હાથ બંધ હાથ બંધ હા બંધ જાય. ઊભી થા ઊભી થા હેડ.
તારું શાક રોધું.
હાથ લે હેડ. હા રોધો કર રોધો કર તો વાઘ તો થાય તારા આવું તો થાય. હો રોધો
ઓદી જા. ના ના, ઓદી જા. મારા ફોન નકર મેલી હમણાં અડછેલું.
હવે ખાવા બનાવ, મારે જવું છે જલ્દી ફટફટ.
ના ના,
પ્રતાપીન પાવ એકદમ જવું.
કશું બોલે ચાય નહીં બનાવવાની. મને તો માથા વીતે છે. ઓ બાપા,
તને કશું કર્યું નહીં, તને મારી નહીં ને તું વળી આટલું બધું કીધી કે મને માથા વીતા હતા.
મને મન તો ઊંઘ આવે છે. મને તો કોકડા વીતા બાપા.
હા, જો ને આપણું ફાટી ગયું એમ કરે ને ભાઈ તો લ્યા.
ના ના, જો પેલું સોન ભરી આવો, જો સોન ભરી આવો, હું ખાવા બનાવી આલું છું જો.
હા, ખાવા મારે હું સોનભાઈ આવું, જલ્દી કર. કશું કર્યું નહીં તો આ ભાઈ તો શાકો મારે છે લ્યા. આવી તો ગામમાં કેટલી છે દે જોન
તમારા ફોન કોમ કરાવવાનો તો ચેવો ચેવો નાટક છે મારા ફોન. ના ના, તારું ડેટ જાય, તારું શાક રોધું. ના ના, મારા ફોન કોમ કરાવું છે નાના દિયોર.
માથા પડે આ મળવાઈએ તે લે મારે મળવો એવો મળ્યો ને સોન ભરવાનો મારે છતાં ભાઈ સોન ભરવાનો. આ તો ધંધા હતા આહી ગઈ કંટાજી આ ડોહી કંટાજી થઈ ગયું. સોન તો બરા મારે ભરવાનું ઉકેરો છે એટલે ઓ બાપા પા ઉકેરાય પાણી વાળી કરે. હા, ધપજે પાછી તું એ નાખવા દે. હા, સોન પડી જાય. આ કોઈ જીવન બાપ ગોતણ સોન ના પડે, સોન ભરવા આવે. આવો બૈરો લવાતો અહીં ઓર આમ કોઈ આટકોનો મારો ને કૂટી નાખવું તો જાય.
ના ના, મને મને તો ખાલી એવો મોઢે હતા કતી, હું તો એવી એક્ટિંગ કરી ને હું તો એવો નખરો કરું ને ઈવોને જ બધું કોમ કરાવું અને ઈવોન ફોન જ કરાવવાનું છે અને ખાવાનું જ ખાલી મારે બનાવવાનું, બીજું બધું કોમ ઈવોન ફોન બનાવડાવું. આજે ભલીને ઓળખતા નહીં. ના ના, આપણે તો હું રોધી પછી ફોન જોઈ લેવાનો, ખાલી ફોન જોવાની કેવી મજા આવે.
હા, હું ભાઈ નાટક કરે છે, હું નાટક કરે છે. આ લાયો તારનું આવો નાટક કરી કરીને મને સોન પડે પડે તોડી નાખ્યો, બેહોન નખા નખા તોડી નાખ્યો. આમાં મારું ઓના ઓના સબક તો શીખવાડવું પડશે. ઓના માટે મારે વેલજી પાસે જવું પડશે. વેલ્યો મને ગમે કોક ને કોક બુદ્ધિ છે. વેલ્યાના બુદ્ધિ ગમે તો ગઠ્ઠો થવા પણ વેલ્યો એટલે વાત છોડજો. ગમે તો ગમે તો કોક ફીટ કરીએ. આ ઓને પાઠ ભણાવો એટલે ભણાવો, નકર આ તો આ સીધી થાય નહીં. વેલ્યા પાસે જવું પડશે. વેલ્યા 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 પાડ જવું પડશે. વેલ્યા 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 વેલ્યા.
મોનો ના મોનો હા ને લાલજી હું અધરો લઈ ગયા છી. કેમ કે મને નિશાની કરી નિશાની હું ના બોલું. હા હા હા, મારો ભાઈ બનાવ્યો.
એ વેલ્યા, અલ્યા ભાઈબંધ, આ શું તો કરો પણ મારું એક એક મુસીબત જબરી પેજી છે માથામાંથી દેખાતી જ નહીં.
એ જોવો પડી ગયો.
જુઓ નહીં પડી ગયા.
તમે માથા મુસીબત પડી ગઈ એટલે મુકો જોવું બહુ પડી.
આ ઘેર નહેલાવે પેલું ગોડું ગોડું નહેલાવે કે રહ્યું
કોણ ડોબું લાવે ગોડું?
લે ડૂબું નહીં લ્યા. અલ્યા મારું બૈરું નીકળ્યું બોલ.
એ એ તો અમે ડોબા જેવી જ છે. તમારે તમારે ડોશી ખરી ને એ ડોબી જ છે.
અલ્યા હું એવું ના કહેવાય લ્યા, ગમે તો ગોડી ગયેલી પણ મારું બૈરી છે.
તો પછી હું લે હતા હું રહી આવત ગયા ભાઈ નહીં જાય ને.
પણ એ બીજી વાત નહીં કે છે ને મારા નાના હારાને કોમ કરે કરે હિસાબ તો નાખે બોલ.
ઓહો, તે તમે આખી જિંદગી કરો, અત્યારના થોડા કરો હતા એ તો
ના પણ કોક કરશે ને એ થોડું કોમમાં વળે એવું કર. ખાવું છે બે ટાઈમ પહેરાવું છે ભાઈ પાડા ગોળી ફટાક લઈને ડેટકા ગોળી કોક તો તું છે ને એ છે ને કોમ કર.
કરે એવું તે.
એ કોમ કરે કઈ સાપ તોડ નાખો માને લ્યા.
પણ તમે તો મને શાપ થુમ થુમ કઈ ગાલ્યા.
જતો રહીએ હું કોક બુદ્ધિ દોરાય ને તે કોક સબક મળે કોક કરતું યાર.
હું
મકમ હું મરી ગઈ રે હો પેલા
પણ મને ને આઈડિયા વિચારવા દે પેલા એને.
આઈડિયા વિચાર કોક કર.
આ ઓના માટે હે ને એક માણસની જરૂર પડે. એવું તમારો આપણો આપણા સર્કલમાં લાલ લાલજી છે ને, લાલજીને ફોન કરીને હું ફોન કરું બરો, હું વાત કરી લઉં બરાબર.
એ ભાઈ ડાલ દે તું એવું ટૂટ ટૂટ કરી મોબાઈલમાં.
લાલજીને ફોન કરું ને આ ખાલી તમે વાપરી રહ્યો છો, ખાલી તમારે ડોશી પહોંચી ના થઈ જાય ને તો આ વેલોજી ખરો ને, વેલોજી નોમ ભૂલી જાન તમે.
હા હા
હેલો હેલો લાલે લાલજી, પણ તમને ચાંદનો બોલવું વપરાતું નહીં, તમે બેરા થઈ જાવ કે ઉંમર પ્રમાણે. હું કે તો આપણે કોમ કરવાનું છે યાર. અરે આ હોભળો તો ખરા મારે વાત. અરે પૈસાનું કોમ નહીં યાર, અરે પૈસા લખ્યું તમે મરી જાઓ એટલે મારા પાસેથી લઈ જાઓ, લે દસ રૂપિયા વાપરવા. અરે આપણે પૂરભા ખરા પૂરભા, ઈઓને ચોકઠું ફીટ કરવાનું છે આપણે. ઈઓને ડોશી ખરી ડોશી એ વિચાર. હું મારી વાત વાપરો પેલા, વાત વાપરો મારી.
બોલે
જો ડોશી વિચાર ને તે તમે કરો ખબર ને, તમારા ડોશીનો લુગડો પહેરીને ને તે પૂરભાન ઘર પાછળ આવો. ઘર પાછળ આવો અને આપણે ઈઓને એવું બતાવવાનું છે કે પૂરભા નવી ડોશી લાવે. હા હા, એટલે એને પાટ પણ એ ખબર પડે ને ડોશીની ઈવાની, કેમ કે માનતો નહીં યાર, ઓન કોમ કરાય કરાય કરી આપણો ભાઈ બને યાર આવું કરે છો મેર આવે. તો તમે ડોશીનો લુગડો પહેરીને ફટાફટ પૂરભાન ઘર પાછળ આવો, અમે ઈકન આવીએ બે જણા હો. અને આવો ને આપણે બે મોવરા નહીં પાછળ, એ બે મોવરા ઉપર હંતાઈ ને ડોશી પારા ના આવ્યું અને ઈકન અમે બે જણ ઈકન આવીએ, ઈકન આવીને વાત કરું તમને હેડો ફટાફટ. એ હાલ બુરભા હેડો, એ આવી હેડો.
અરે હવે જીએ પણ હું કહું પેલી ખેપતી મારા ખાલી ને આમ કોર્સ ભાઈ ભરવાની લ્યા.
નીકળી ગયું.
મારા ખેપતી છે ને આમ કોર્સ ખબર બબર પડશે તો ચોપો ચોસું રાત કઈ નાખશે મને યાર.
અલ્યા પણ એવું નહીં વાત કહું,
હે ને જે થવાનું થાય એને સબક તો ખોળ હું નવી ડોસી નવી ડોસી છે અને એમને જાન લે ઓમેટ નહીં યાર.
પણ સબક શીખવાડીએ બરાબર. અરે તમામ
પેલા વેલાજીએ ફોન કર્યો તો શીખર કેટલા રહ્યા? આ બધું છો મને ફાવે ના પહેરાય છે.
અરે પણ અત્યારે તો હું બોલ તું તો આપણે પેલી પાણી જઈએ તા ને ડોશીનો તું હે હું
અલે હિમ કે કીધા
એવું યાર મોટું તો બતા દે.
એ કે
એક નંબર એક નંબર લાગી
તમે મારા જ નહીં લે
નક્કી નહીં મારે કાપોટનું તો જ તો બી હઈ તો ભાઈ.
આ ઓરો જેવો પણ આ સરી છે ને સરી એટલે ચિંતા નહીં. એ
એક જ લાખ એક જ લાખ મેં તો લોબી હાથ કઈ નાખું.
બસ હેડો.
હા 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 લાગી ઓલે બીજા પર ઓછો ના વાતો પાપો જે પાવ લોકો ફટ ડાયરેક્ટ કેપ્ટન કમ્પ્લીટ કરજો પાહો.
હેડો હેડો. અલે યાર હા બાન બે બાન બે એ ભલી બા સ્વાગત.
કરો હેડો, બે બે તારનું સ્વાગત કરો.
ગાઈ જાઓ, ખાલી ગાઈ જાઓ.
લે વેલાજી, તમારે તો ડોશી મળી ગયો તો પાછો એ બીજી લાયક હું
હા બુરભા લાડો સી મુને લાયો બુરભા તાન તો
કોણ આ ડોહો
બોલાય બોલાય.
આ
તારું શાક રોધું.
અલે વેલજી, એ એ વેલજી,
ઓ બે મોટા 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 ચાલુ કરી ચાલુ કર્યું અને લે પેખો ચાલુ કરી દે ને. કશું કર્યું છે? કશું કર્યું છે?
મને ગરદો ડોશ્યો.
હા, જોતા ને તમે ઘેર જતા રહો. જાઓ તારા બાપાની જો, બાપાની જો, બાપાની
તો મને માર્યો, અમે જોઈ રહી. હા ના આયો ડોશી યાદો ના
તારા બાપાની જો, જો બાપાની.
બાબા ફોન કરું.
અરે તારા બાપાને ફોન કરતા ભાઈને ફોન કરવા ઉપર નતું હતી ના હન હતી આમાં લેતા નહીં, ગમે ત્યાં ફોન કરતા ઉપર.
ઉપર જતા દાદા બોલાવે તો બોલે જાઓ. અલે હોભરો છો તમારી માનવ લે આમ કરો છો.
હા, એટલે મારી માં નહીં. આ આ જૂનું જૂનું પાછળ જૂનું ટ્રેક્ટર જૂનું ચાલુ છે. આ જૂનું
આ પેલી કે પેલી એ આમ કરે છે છે
હેલો
ઓવે એની છે. તું મોયદા, તું મોયદા, તું મોયદા, મોયદા,
હેલો બાપા,
હો
તું મોયદા.
આ ડોહો બીજી બીજી રોડીઓ લઈને આવ્યો છે.
હું કર્યું પણ
મને ગરદો ઠોચ્યો બૈરામાં,
માં શક્તિમાં પાટવા
તો તું એ મેલો હો હું
ઓ પાટો માર્યો બાપા.
હારું હું આવશે ને
જલ્દી આવો, મારી નાખી.
હારું આવું છું તો કોને
તારો સજ્જો વાળો નાના જોકી હોય તે મોહણીઓમાં જો ફાટી આવી જી માર બાપુ, આવી જી નાના.
તારો ઓખલો કૂટું ફાટી જા, ફાટી જા, જા ઉપર. મારે જોવું જ નહીં. ઉપર માંથી ઉપર. દોડ દોડ દોડ. આખું ગોમ ઠોક, આખું ગોમ માં છે.
બાપા,
હકલો નહીં રહ્યો, હકલો નહીં રહ્યો.
નાના લઈ લઈ રોડી આવી છે ને. આટલી ઉંમરે તને શરમ ના આવી? તારું ડેટ જાય.
બોલા ભાઈ ડોશી ભાઈ બોલા ભાઈ બોલા આમ તો પીવાનું.
ડોશી, એ નવી, કમ ઓન, let's go.
હા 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 અંગ્રેજી ગયા તો
ઠોક આમ ઠોક, ઠોકી નાખો, ઠોકી નાખો ને,
આયો આયો મારી બની આવું મારો ભાઈ તો ખાવા.
ઠોકી નાખ, ઠોકો, ઠોક તું તાર.
નાના નાના મમ્મી, ઓ બાપા,
ઠોક ઠોક.
ઓ બાપા મારી નાખી.
હું જાય બધું
ઓ બાપા, મને મારી નાખી.
હા
મરી જાય તમારી છોડી, મરી જઈ એ લઈ જાઓ.
એ અરે ભરો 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 મમ્મી મોન ભરો.
અરે બતા લે
બેહો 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 પાણી પાણી પીઓ.
તારું શાક રોધું જો અહીંથી આવે એવો
કોઈ પાણી પાણી પીવું નહીં. આ જાઓ પેલા
અલે અલે બેહો બેહો પાણી પાણી પીઓ, પાણી પાણી પીઓ.
મોહણીઓમાં જો. નાના મળતી નાના ના આયો હોય મારો પાય તો ખાવા, મારો લબ્બો ખાવા, મારી પાણી હાહુ મરી જો હોયથી પાડાવા. નાના કોઈ ખબર નહીં પડતી.
જતો રહો, હાલો લઈ જાઓ.
હું કર્યું હું તારે કે
અમે આને જોઈ તમે લઈ જાઓ. આનો ત્રાસ છે, ત્રાસ છે આનો, તમારી છોડીનો ત્રાસ છે, લઈ જાઓ છે.
ઓ બાબા, મહિના
એ બાબા મહિના છે, બાબા મને બે તું બે જો જો.
મને ગરદો ગરદો ટોચ્યો.
આ કોણ છે? આ કોણ છે?
નવી લાખ
આ ઇસ્માર્ટ છ નવી નવું ફાસલ
તને એક ધોલ હવે તાપ અંગ્રેજી બંગ્રેજી તોય મોઢામાં બાઈન ફાટી પડે હે હમણાં.
અરે હમણાં ઘટી
એ
મારા બાપાને તો બોલતી જ નહીં.
એ ઓય
તારો જીબડો ખેંચી લે. ના, તારો જીબડો ખેંચીને હાથમાં આલ દે. ના ના, આ વેલાજીનો જ બધો નખરો, એ વેલાજીનો જ.
ના, હું હું હરવાઈ છું હું
હે
હું મોરવાઈ છું.
અરે તું મારવા છું.
તાન
ના ના, તમારે લાવો કના જાડા, તમારે લાવો.
તો ટકી માં ફોઠી તું બેસા, તું ગમે જાવ.
હેડ.
મને મારો ડોહા બેજો, એક જ લાખ ના આવતા તમે બેજો શાંતિ બે હો હો ના કે માર ખાઈને જાઓ હમણાં.
અરે મોણા કઈ.
પૂર્વા વળગાવ.
વાગા ના ના, મરી જાઓ. તમારું ફૂફુ, તમારો સત્ય.
અરે જમાઈ તું તો જમાઈ છું કે જમશું?
અરે મરી જો.
ફુંગાર ફુંગાર, તું તાર ફુંગાર
એ
એ બેજો બેજો બેજો, મોરવે હું છું, બેજો મોરવે હું છું,
ફુંગાર ફુંગાર. બતાય
અરે મોરભાઈ તો એવું થઈ ગયું.
મોરવે કાઠો છે, બેજો
અરે હું મોરભાઈ કામ થતા એટલે
બેસો.
હમણાં
મોરવાઈ કાઠો નહીં, મોરવાઈ તો પાડો છે, ગોમનો પાડો. પાડો, ગોમનો પાડો, કાળિયો કાળિયો ભીલ, મોટો રેદેરો.
આવું ના કરવાય.
તમે બાને હું તમને સમજાવું વાત બધી સમજાવું, વાત ઓમ ની ઓમ છે.
તું તો વળગા વળગા લો વળગા વળગા.
હે હું તમનું સમજાવું યાર, વાત કરો તે.
તમારો તો જીબડો ખેંચી લઉં, હાથમાં આવી દઉં, જીબડો ખેંચી. તમારું તમારું મોઢું બતાવજો, તમારું મોઢું બતાવો.
અલી અલી એ અલી એ ઓ બાપા, જતો રાખું તી બે મેં દીધો લ્યા.
હા, અરે હા લે
જતો જતો રહ્યો. એકી ઝાટકા જતો રહ્યો, એકી ઠુહો મરી જાય.
જોવા ખરા જીવી મળી ગયો.
એ જોવું પડશે મારે. અને મરી ગયા તો પાછો લે બે
પેલો ખબર નહીં પડ્યો, હાથમાં ધરાઈ ગયો છે.
જીવો છે લે.
હા, પોણી પોણી રેડો.
સાહેબ ગરીબ.